સુરત સિવિલ હોસ્પિટલમાં થોડા સમય અગાઉ ડોક્ટર રાજેન્દ્ર રામાણીના અવસાનને લઈને ભારે આક્ષેપો થયા હતા. ડોક્ટર રામાણીના પરિવારજનોએ કામના ભારણથી લઈને બીમાર હોવા છતાં કામ કરાવાતું હોવાના આક્ષેપો કર્યા હતા, જેને લઈને એક તપાસ કમિટી નિમવામાં આવી હતી. આ કમિટી દ્વારા રિપોર્ટ સોંપવામાં આવ્યો છે, જેમાં રેગિંગ સહિતના તમામ આક્ષેપોને ફગાવવામાં આવ્યા છે. ડોક્ટર રામાણીના પરિવારજનોએ કામના ભારણથી લઈને બીમાર હોવા છતાં કામ કરાવાતું હોવાના આક્ષેપો કર્યા હતા, જેને લઈને એક તપાસ કમિટી નિમવામાં આવી હતી. આ કમિટી દ્વારા રિપોર્ટ સોંપવામાં આવ્યો છે કે જેમાં રેગિંગ સહિતના તમામ આક્ષેપોને ફગાવવામાં આવ્યા છે. બીમાર પડ્યા અને મોત નિમોનિયાથી થયું હોવાનું સામે આવ્યું છે. ડોક્ટર રાજેન્દ્ર દ્વારા રેગિંગની કોઈ જ ફરિયાદ કરવામાં આવી ન હતી. ડોક્ટર રાજેન્દ્ર તેના સિનિયર સાથે પણ સાલસતાથી રહેતા હોવાનું તથા હોસ્પિટલમાં ખુશ હોવાનું સામે આવ્યું છે. ડોક્ટર રાજેન્દ્ર દ્વારા અગાઉ પણ કોઈ ફરિયાદ ન કરવામાં આવી હોવાનું રિપોર્ટમાં સામે આવ્યું છે. રિપોર્ટની કોપી ડીન દ્વારા ખટોદરા પોલીસ અને ગાંધીનગરને મોકલી દેવામાં આવી છે, જેમાં કોઈ આક્ષેપને સમર્થન અપાયું નથી. ત્યારે આ રિપોર્ટના આધારે હવે પગલાં કેવા લેવામાં આવે છે તેના પર સૌની નજર છે. જોકે ડોક્ટર રાજેન્દ્રના પરિવાર દ્વારા હોસ્પિટલના સિનિયર સ્ટાફ સહિતના પર કામના ભારણ સહિતના આક્ષેપો લગાવવામાં આવ્યા છે.